હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? નમસ્કાર. હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ swadhyay 13.3 નો દાખલા નંબર 7, બરાબર ને? તમારા જે સ્વાધ્યાયો હતા, બરાબર, 13.1, 2 અને ત્રીજું, એનો આ છેલ્લો દાખલો છે, બરાબર? તમે મધ્યક, બહુલક અને મધ્યસ્થ ત્રણેય મેળવતા શીખી ગયા હશો, બરાબર? ચલો, તો હવે દાખલા નંબર 7 જે છે એમાં શું કીધું છે એ જોઈએ આપણે, કે એક ધોરણમાં 30 વિદ્યાર્થીઓના વજન આપેલા છે અહીં. ઓકે, તો આપણે એ 30 વિદ્યાર્થીઓ જે છે એના વજનનો મધ્યસ્થ મેળવવાનો છે, બરાબર ને? ઓકે, તો અહીં આપણને વજન કિલોગ્રામમાં આપેલા છે અને વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો કે 30 વિદ્યાર્થીઓ છે. ઓકે, તો મધ્યસ્થ મેળવવા માટે આપણે સૌથી પહેલું કાર્ય કરવું પડશે કયું? તો કે CF આપણે સૌથી પહેલા સંચયી આવૃત્તિ મેળવવી પડશે, બરાબર ને? ચલો શરૂ કરીએ દાખલા નંબર 7. તો એના માટે લખીએ કે ભાઈ વજન કેમાં આપેલો છે તમને? કિલોગ્રામમાં આપેલો છે. પછી આપેલી છે તમને વિદ્યાર્થીઓની સંખ્યા. શું આપેલું છે ભાઈ? વિદ્યાર્થીઓની સંખ્યા. અને આપણે મેળવીશું CF એટલે કે સંચયી આવૃત્તિ. હવે તમને બધી મેળવતા આવડતી જ હશે એવું માની લઉં છું. હવે વજન આપેલો છે એ 5 5 ના ગેપે છે, બરાબર? 40 થી 45, 45 થી 50, 50 થી 55, 55 થી 60, 60 થી 65, 65 થી 70 ને 70 થી 75. બસ આટલા સુધી જ છે. કુલ લખી દઈએ. હવે વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે એને લખી દઈએ. ચલો, 2 3 8 6 6 3 અને 2. કુલ કેટલા વિદ્યાર્થીઓ છે ભાઈ? તો કે 30 છે. હવે આપણે મેળવીએ સંચય આવૃત્તિ, બરાબર? પહેલાની તો 2 તે, બીજાની 2 ને 3 5, 5 ને 8 13, 13માં 6 નાખીએ 19, બરાબર? ઓકે, અહીં નીચે લખીએ સેજ આપણે 25, 25માં 3 નાખીએ 28, 28માં 2 નાખીએ 30. મળી ગઈ આપણને સંચય આવૃત્તિ, બરાબર ને? ઓકે, હવે આપણે વર્ણન કરવાનું છે. એ પહેલા આપણો આમાંથી મધ્યસ્થ વર્ગ કયો છે? તો તમે કહેશો કે ભાઈ સૌથી વધારે આવૃત્તિ છે મધ્યસ્થ વર્ગ, એટલે આ. એવું જરૂરી નથી. એન બરાબર કેટલા છે? તો કે 30 છે. તો એન ના છેદમાં 2 બરાબર 30 ના છેદમાં 2 બરાબર 15. હવે આ જે 15મું અવલોકન જે છે કેમાં સમાયેલું છે એ આપણે જોવાનું છે. તો આ 15મું અવલોકન અહીં સમાયેલું હોવાથી આ જે છે એ આપણો મધ્યસ્થ વર્ગ થશે, બરાબર? ઓકે, ચલો હવે આપણે વર્ણન કરી નાખીએ કે અહીં 15મું અવલોકન કયો વર્ગ છે? 55 થી 30 વર્ગમાં સમાયેલ હોવાથી તે મધ્યસ્થ વર્ગ છે, બરાબર? કયો મધ્યસ્થ વર્ગ થયો? 55 થી 60, બરાબર? હવે બીજું કાંઈ પણ જે વર્ણન છે એ આપણે અહીંયા કરી લઈએ, બરાબર? ઓકે, હવે લખીએ અધઃ સીમા. તો કઈ રીતે લખીશું? તો કે મધ્યસ્થ વર્ગની અધઃ સીમા એલ બરાબર કેટલા થશે? તો કે 55. હવે તો તમને આવડે જ છે, 55. પછી આવ્યું મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એફ બરાબર કેટલી છે? 6. પછી સંચય આવૃત્તિ વિશે લખીએ કે મધ્યસ્થ વર્ગની સંચયી આવૃત્તિ, અરે એક જ મિનિટ, સંચયી આવૃત્તિ પણ કોની? મધ્યસ્થ વર્ગ જે છે એના આગળના વર્ગની, એટલે 13 લેવાની. આગળના વર્ગની સંચયી આવૃત્તિ CF બરાબર 13. એની પછી લખીએ ભાઈ વર્ગ લંબાઈ કેટલી છે? વર્ગ લંબાઈ એચ, તો કે 5. 5 5 નો ગેપ દેખાય છે ને, એટલે લખીએ આપણે 5. હવે આપણું સૂત્ર લખી દઈએ કે ભાઈ એમ બરાબર એલ પ્લસ એન ના છેદમાં 2 માઇનસ CF ના છેદમાં એફ ગુણ્યા એચ. ચલો બધાની કિંમત છે પેલા મૂકી દઈએ. 55 પ્લસ એન ના છેદમાં 2 15, CF 13, F આપ્યા છે 6, એચ આપ્યા છે 5. એમ બરાબર 55 પ્લસ 15 માંથી 13 જાય 2, 2 ના છેદમાં 3 એટલે 2 તેરી 6 થયા. તો 5 ના છેદમાં કેટલા આવ્યા ભાઈ? તો કે 3 આવ્યા. તો 5 ના છેદમાં 3 છે તો એનો આપણે કરી નાખીએ ભાગાકાર. 3 એકા 3, 0.0, 3 છંગ 18, 2 આવ્યા 0.0, 3 છંગ 18, એવું હાયલા જ રાખે ને. તો એક પોઈન્ટ આપણે 66ની જગ્યાએ લઈ લઈએ 67. તો એમ બરાબર 55 ને 1 56.67 એકમ લખીએ ને હવે આપણે અહીંયા. તો અહીં આપણને 30 વિદ્યાર્થીઓના વજનનો મધ્યસ્થ આપણને કીધો તો એ આપણને કેટલો મળ્યો છે? તો કે 56.67. તો છેલ્લી લાઈન લખી દઈએ આપણને. શું લખીશું કે અહીં અથવા તો આમ વિદ્યાર્થીઓના વજનનો મધ્યસ્થ 56.67 મળે, બરાબર. ઓકે, આ જે પ્રશ્ન છે અહીં આ રીતે અહીં પૂર્ણ થાય છે મિત્રો. જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો અને જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે મિત્રો. અને ખાસ કે તમે જો મારી આ ચેનલ પર નવા હોય મિત્રો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.